વિદ્યાર્થીઓ અને વાલીઓ, આપણે કાઉન્સેલિંગ શેડ્યુલ પર એક વખત નજર કરીએ. આપણી કાઉન્સેલિંગ છે ને ઝિગ ઝેગ થાય છે અને સાઈડ બાય સાઈડ પેરામેડિકલ પણ ચાલે છે. તો હાલમાં તમે જોશો તો આયુર્વેદ હોમિયોપેથનું રજિસ્ટ્રેશન આજે કમ્પ્લીટ થઈ ગયું, હેલ્થ સેન્ટર પર ચકાસણી પણ થઈ ગઈ. હવે આવતીકાલથી ચોઇસ ફિલિંગ થનાર છે, પણ એ પહેલાં મેરિટ લિસ્ટ આવશે. જે લોકોએ હમણાં સેકન્ડ રાઉન્ડમાં આયુર્વેદ હોમિયોપેથમાં રજિસ્ટ્રેશન કર્યું છે, જેમને અગાઉ રજિસ્ટ્રેશન નહીં કર્યું હતું, એવા સ્ટુડન્ટ્સનું મેરિટ લિસ્ટ આવશે અને એને ઓરિજિનલ જે મેરિટ લિસ્ટ છે એમાં સમાવેશ કરવામાં આવશે. અને જે સ્ટુડન્ટ્સ કેન્સલ કરે છે, જો નોન રિપોર્ટેડ લિસ્ટ ઓલરેડી છે અને મેનેજમેન્ટ કોટા, એનઆરઆઈ કોટા જે કન્વર્ટ થવાના છે એની લિસ્ટ પણ છે. અને તમને તમે જાણો જ છો કે બીજા રાઉન્ડમાં એનઆરઆઈ, પીડબ્લ્યુડી એ કોટા અથવા જેટલી કેટેગરી છે, ઓબીસી, એસસી, એસટી, એમની કેટેગરીના સ્ટુડન્ટને સીટ એલોટ કર્યા પછી એમની કેટેગરીની સીટ જો ખાલી પડે તો એને જનરલમાં કન્વર્ટ કરવામાં આવશે, બરાબર? તો આયુર્વેદ હોમિયોપેથમાં પણ આ સેકન્ડ રાઉન્ડમાં આવું થશે કે માની લો ઈડબ્લ્યુએસ, ઓબીસી તો બધું ફૂલ થઈ જાય માની લો. હવે એસસી, એસટીએ જો ફર્સ્ટ રાઉન્ડમાં, હમણાં સેકન્ડ રાઉન્ડમાં ચોઇસ ફિલિંગ ના કરી ને એમની સીટો ખાલી પડી ગઈ, તો પછી એ સીટો ઓપનમાં કન્વર્ટ કરીને આપવામાં આવી દે છે, આ જ રાઉન્ડમાં આપી દેશે. અને જો એટલા સ્ટુડન્ટ હોય કે બધાએ જ લેવું હોય, કોઈ છોડતું જ ના હોય એસસી, એસટી, તો પછી ઓપનમાં ના ઓપનને ના મળે આ રાઉન્ડમાં. એટલે જે બધી કેટેગરીના સ્ટુડન્ટ્સ એમની કેટેગરીમાં જેટલા છે એટલા લઈ લેશે, પછી એમના લઈ લેવા પછી પણ એમની ચોઈસ અનુસાર લઈ લેશે, તે પછી તે છતાં પણ કોઈ સીટ ખાલી રહી જાય કેટેગરીની, ઓબીસીની, ઈડબ્લ્યુએસની, એસસીની, એસટીની, તો એને પછી ગવર્મેન્ટ કોટામાં, આપણે ઓપન ઓપન કોટામાં કન્વર્ટ કરી દેવામાં આવે છે. મેનેજમેન્ટ કોટા જીક્યુમાં કન્વર્ટ થતા નથી. મેનેજમેન્ટ કોટા લાસ્ટ સુધી મેનેજમેન્ટ કોટા જ રહેશે, જીક્યુ લાસ્ટ સુધી જીક્યુ રહેશે. પણ આ કેટેગરી બધી સેકન્ડ રાઉન્ડમાં એડમિશન આપ્યા પછી જે સીટો ખાલી પડી જાય તો એને જનરલ મેરિટ રેન્ક પ્રમાણે આપી દેવામાં આવે છે. તો આવતીકાલે ચોઇસ ફિલિંગ આવશે, એ પહેલાં આપણને મેરિટ લિસ્ટ ડિક્લેર થશે ને જે લોકોએ કેન્સલ કર્યું છે એ પણ ડિક્લેર થશે. નોન રિપોર્ટેડ તો ઓલરેડી વેબસાઇટ પર છે જ, અને જે કન્વર્ટ થવાની સીટો છે એ પણ છે. હવે જો પેરામેડિકલનું સાથે સાથે ચાલુ છે, એ લોકોનું કમ્પ્લીટ થાય છે. ઓનલાઈન ફી ચૂકવણી ત્રણ તારીખ સુધી ચાલે છે, બરાબર? અને એમનું જે છે રજાના દિવસો સિવાય ડોક્યુમેન્ટ જમા કરવાની ડેટ ચાર દસ પચીસ બપોર સુધી ચાલે છે. એટલે એક તરફ આ ચાલે છે, પછી એમબીબીએસ બીડીએસનું જે આવતીકાલે ત્રીસ તારીખે છેલ્લી ડેટ છે હેલ્પ સેન્ટર પર કન્ફર્મ કરવાની, તે પછી જે સ્ટુડન્ટ્સે સેકન્ડ રાઉન્ડમાં કન્ફર્મ નથી કર્યું એમની લિસ્ટ આવશે, નોન રિપોર્ટેડ લિસ્ટ. અને તે પછી કેન્સલ કરવાનો સમય આપશે એડમિશન કમિટી કે કન્ફર્મ કરી લીધું, હવે પણ તમારે કેન્સલ કરવું હોય, અફસોસ થતો હોય કે નથી લેવું, તો કેન્સલ કરી શકો છો, તો એનો સમય આપશે. એટલે એક નોન રિપોર્ટેડ લિસ્ટ આવશે અને એક કેન્સલેશન લિસ્ટ આવશે. પછી ત્રીજા રાઉન્ડનું રજિસ્ટ્રેશન ચાલુ થશે અને ત્રીજા રાઉન્ડનું રજિસ્ટ્રેશન ચાલુ થવા પછી જેમણે પાછું રજિસ્ટર કર્યું હશે એમનું નામ મેરિટ લિસ્ટમાં, એમની મેરિટ લિસ્ટ આવશે અને મેઇન મેરિટ લિસ્ટમાં એમને એડ કરવામાં આવશે, પછી ચોઇસ ફિલિંગ આવશે. એટલે એમબીબીએસ બીડીએસના રાઉન્ડને હજુ વાર છે, ઘણી વાર છે. ઘણી વાર એક એક દિવસ ગણો તો ઘણા દિવસ થઈ જાય ને, એટલા માટે કહું. એટલે હાલમાં તો આપણે આવતીકાલે જો એમબીબીએસ બીડીએસનું એક રાઉન્ડ થયું, આયુર્વેદ હોમિયોપેથનું એક રાઉન્ડ થયું, આ તરફ પેરામેડિકલનું એક રાઉન્ડ થઈ ગયું, એમબીબીએસ બીડીએસનું બીજું રાઉન્ડ થયું, આ બાજુ પેરામેડિકલનું બીજું રાઉન્ડ થઈ ગયું ને હવે અહીંયા બીજું રાઉન્ડ આવ્યું છે આયુર્વેદ હોમિયોપેથનું. એટલે ઝિગઝેગ ચાલે છે. હવે આ આયુર્વેદ હોમિયોપેથનું પૂરું થશે, બરાબર? તો પછી આયુર્વેદ હોમિયોપેથનું પૂરું થશે પછી એમબીબીએસ બીડીએસનું રાઉન્ડ આવશે. સમજી ગયા? જ્યાં સુધી આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ ડિક્લેર ના થાય ત્યાં સુધી એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ ડિક્લેર થવાનું નથી. ચોઇસ ફિલિંગ પણ આવવાની શક્યતા ના હોય. એટલે આ ત્રણ તારીખનો સમય આપ્યો છે, એટલે ત્રણ તારીખ સુધી તો એમબીબીએસ બીડીએસનું ત્રીજું રાઉન્ડ આવવાની કોઈ શક્યતા દેખાતી નથી. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, નોટિફિકેશન ઓન રાખો ઓન રાખો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ સુધી શેર કરો. આપનું ભલું થાય, સૌનું ભલું થાય અને સૌને પોતપોતાના કેટેગરી રેન્ક અનુસાર, જનરલ મેરિટ રેન્ક હોય કે કેટેગરી રેન્ક હોય, પોતપોતાના રેન્ક અનુસાર સારામાં સારી કોલેજમાં એડમિશન મળે એવી મારી શુભ ઈચ્છા, શુભેચ્છા. Thank you so much for listening, liking, subscribing and sharing.